નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી ચુનીલાલ મડીયાની નવલકથા Liludi dharti 1 પ્રકરણ 21મું જોઈશું. તો ચાલો મિત્રો, વીડિયો શરૂ કરીએ. રોટલાની ઘડનારી. રગાભાઈ, ભારી થઈ ગઈ આ તો. કોકના કર્યા કોકને ભોગવવા જેવું થયું આ તો. બિચારા તખુબા બાપુનું જીવતર કડવું ઝેર થઈ પડ્યું ને સમજુબાને એ કાંઈ ઓછો સંતાપ કહેવાય? પેટનો જળિયો આમ ઓચિંતો પકડાઈ ગયો. ઠકરાણાના નસીબ મોડા, બીજું શું? નીકર નહીં વાક નહીં ગનો જે સાદુળભાને શું કામે લઈ જાય? ગનો તો જીવલે ખવાએ કર્યો ને ચાલી ગયા સાદુળભાને. જુઓ તો ખરા, ભગવાનને ઘેરે એ ન્યાય જેવું કાંઈ છે? અંબા ભવાનીના કાયમી પેટ્રોના રઘા સમક્ષ દિલસોજી દાખવતા હતા. દીકરો તખુબાનો પકડાયો હતો, પણ ખરો ખરો રઘાને મોઢે કરાતો હતો. બોલનારાઓ ઘણા તો કટાક્ષમાં બોલતા હતા. કેટલીક વાણી તો નરી ઢાળમાંથી જ ઉચ્ચરાતી હતી. એ આખીય ઘટનામાં રઘા ઉપર એક કાતિલ વ્યંગ રહેલો હતો, પણ એ સામે કશી રાવ ફરિયાદ કરવાની રઘાની હેસિયત નહોતી. એણે તો આ અણધાર્યો મામલો હવે મૂંગા મૂંગા જ ખમી ખાવાનો હતો. જીવો ખવાસ તાજનો સાક્ષી બન્યા પછી જયરામ મિસ્ત્રી બહુ ચગ્યો હતો. અખબારોના વાંચન પરથી એણે કરેલા કેટલાક અનુમાન સાચા પડ્યા હતા. તેથી એ નજુમીની અદાથી આ આખીય ઘટનામાં રસ લઈ રહ્યો હતો. કેટલાક માણસોને તો એ ખાસ સમજાવી પટાવીને રઘા સમક્ષ ખરો ખરો કરવા મોકલતો હતો. રગાભાઈ, આ જીવલો તો જાલિમ નીકળ્યો. ખવાભાઈ કીધા એટલે હાવ જેનું ખાય એનું જ ખોદે. સાંભળીને રઘો મૂંગો મૂંગો ડોકો હલાવતો. એની સ્થિતિ એવી તો વિષમ હતી કે આમાં હકાર ને નકાર કશુંયે ભણી શકાય એમ નહોતું. ગિરજાપ્રસાદના દત્તક વિધિને દિવસે જ સાદુળભાની ધરપકડ થવાથી રઘાને મન ઉત્સવનો અડધો આનંદ ઓસરી ગયો હતો અને બાકીનો અડધો આનંદ વિક્ષુર્ણ થઈ ગયો હતો બીજા એક કારણે. રઘાને આંગણે ગામ આખું જમ્યું, પણ એમાં માંડણની હાજરી નહોતી.
આમેય હમણાં માંડળ અંબા ભવાનીના ઉંબરે બહુ આવતો નહોતો. પોતાનો એક હાથ કપાઈ ગયા પછી અને જીવતીના અણધાર્યા મૃત્યુ પછી એને જે માનસિક ચોટ લાગી હતી એના પ્રત્યાઘાતમાં એ જુવાન જિંદગીનો બધો જ રસ ગુમાવી બેઠો હતો. કલાકો સુધી એ ઘરમાં ભૂખ્યો ને તરસ્યો પુરાઈ રહેતો. એક વાર ભૂતેશ્વરની જગ્યામાં જઈને ઈશ્વરગીરી જોડે ગાંજો ફૂંકતો બેસી રહેતો. એની શૂન્ય આંખો જોઈને ઘણાને તો ડર લાગતો. દત્તક વિધિને આગલે દિવસે રઘો માંડળને ઘેર ગયો. તે પડોશમાંથી નથુ સોનીની વહુ અજવાળી કાકીએ કહ્યું કે એ તો ગઈ કાલનો ઘરના બારણાં ઉઘાડાં ફટાસ મેલીને ક્યાંય હાલ્યો છે, તે અમે કમાડને સાંકળ ચડાવી છે. આ સાંભળીને રઘાએ ભૂતેશ્વરની જગ્યામાં તપાસ કરી તો મહંતે જણાવ્યું કે હમણાં બે દિવસથી માંડળ ગાંજો પીવા આવ્યો જ નથી. રઘાએ ભૂતના પીપળા સમા માંડળના સઘળા અડ્ડાઓમાં તપાસ કરી જોયેલી, પણ ક્યાંકથી પતો લાગેલો નહીં. આખર દત્તક વિધિ ને જમણવાર બધું પતી ગયા પછી માંડળ હજી એનો પાટો બાંધેલો ઠૂઠો હાથ ઝોળીમાં ઝુલાવતો ઝુલાવતો બજારમાં નીકળ્યો ત્યારે રઘાએ પૂછ્યું, "એલા, ક્યાં ગુંડાણો'તો? ગોતી ગોતીને થાકી ગ્યો હું તો." "રાણ પર ગ્યો'તો. દુદા ભગતની વાડીએ." "દુદા ભગતની વાડીએ કાંઈ ડાબલો દાટ્યો'તો તી લેવા ગ્યો'તો." હાલતો હાલતો ઈ દિશાએ નીકળી ગયો. વાડીમાં ભજન હાલતા'તા. પરદેશથી કોઈ ભવગિનાની મહારાજ આવ્યા છે, કથા વાર્તા કરે છે ઈ સાંભળતાં ધરજ જ નો થાય. હું તો તેણ દી લગી પડ્યો રહ્યો. રઘો માંડળનો આ ખુલાસો સાંભળીને જ રહ્યો. આ જુવાનજોધ માણસ આવડી ઉંમરમાં જ ગજરી ભંગરી થઈ જવા માગે છે કે શું? ઘરબાર, ખેતરવાડી બધુંયે રેડું મૂકીને લંગોટિયાઓની જમાતમાં જઈને બેસે એનો અર્થ શો? પણ રઘાને કોણ સમજાવે કે માંડળના આ વિચિત્ર લાગતા વર્તન પાછળ એના ચિત્તમાં એક ભયંકર સંઘર્ષ ચાલી રહ્યો હતો. આરંભમાં એ સંઘર્ષ હતો, મેં ગાબરનો ઘા આડેથી શું કામે ઝીલ્યો? પછી સંઘર્ષ આવ્યો, મેં વેરશી ઉપર એની જ છરી શા માટે હુલાવી ન દીધી? મને અપંગ બનાવી મૂકનાર માણસને જીવતો શા માટે જવા દીધો? એ પછી માંડળના ચિત્તમાં વળી નવો સંઘર્ષ જામેલો, સંતુને મેં શા માટે ઘરમાં ન બેસાડી? નાનપણથી જ એની જોડે લગન કેમ ન કર્યા? ગોબર જોડે એનો વિવાહ જ શા માટે થવા દીધો? એ બધું થતાં તો થઈ ગયું, પણ પછી હું?
સાદુળબાના હાથમાં શા માટે રમી ગયો? સંતુ ઉપર પહેલો દાવ મારો હતો કે સાદુળભાનો? શા માટે હું એ ગરાસિયાનો ભેરુ બન્યો? શા માટે હું એ હરામખોરના હાથમાં રમી ગયો? આવા આવા વિચારો આવતા ત્યારે માંડળ બહુ અસ્વસ્થ બની જતો. પોતાની ભૂતકાળની ભૂલો બદલ પશ્ચાતાપ પણ અનુભવતો અને વિચારતો, હજી એ શું મોડું થયું છે? હજી એ સંતુડને હાથે મારા રોટલા ન ઘડવાય? હજી એ એને મારા ઘરમાં ન બેસાડાય? પણ તુરત એનું વિચાર વહીણ બદલતું, હવે એ શું જોઈને મારા રોટલા આવે? હું સાજો સારો હતો તે દીએ એણે કોઈ વાર સામું ન જોયું. એ હવે આ ઠૂઠા અપંગ આદમીનું ઘર માંડે ખરી? પણ હું અપંગ શા કારણે થયો? કોને કાજે થયો? ગોબરને કાજે જ તો. અને ગોબર યાદ આવતા માંડળની શૂન્ય આંખોમાં પણ એના મૂળ સ્વભાવ મુજબ ભયંકર ખુન્નસ તરી આવતું. અને એ વેરભાવના સાંત્વના કાજે એ ફરી ગાંજાની ચલમમાંથી લાંબી લાંબી શટ ખેંચવા મંડી પડતો. માંડળને આ ગાંજો ફૂંકવાની લત કોણે લગાડી દીધી એ તો રઘાને મન પણ એક કોયડો જ હતો. કઈ ભજન મંડળીમાં એ બેસી આવ્યો હશે એ તો માંડળ પોતે જ જાણે. પણ સમય જતાં આ ઠૂઠો માણસ કોઈ પારકા માણસ પાસે ચલમ ભરાવતો, એની ઉપર અંગારા ગોઠવાવતો અને દિવસ આખો ધુમાડા કાઢ્યા કરતો. માંડળના આ દીદાર જતે દિવસે ગુંદાસરમાં સાવ સામાન્ય થઈ પડ્યા. એના જીવનની મોટામાં મોટી કરુણતા તો એ હતી કે ગોબર અને હાદા પટેલ એને જેમ જેમ મદદરૂપ થવા જતા હતા તેમ તેમ માંડળ એમનાથી દૂરને દૂર ભાગતો હતો. હાદા પટેલે અરજણ નામના એક ઉભડ ખેડૂને બહારગામથી બોલાવીને માંડળને સાથી તરીકે આપ્યો, પણ માંડળ એને ચલમમાં ગાંજો ભરવા સિવાયનું બીજું કોઈ કામ નહોતો ચીંધતો. ખેતરવાડીને ઢોર-ઢાંખરને તો એણે સાવ વિસારે જ પાડી દીધા. અને એવામાં એક વિચિત્ર ઘટના બની ગઈ. ઠુમરની ખડકીમાં ઓડીપો ચાલતો હતો ત્યારે દરબારની ડેલીએ લાદ લેવા ગયેલી સંતને પાછા આવતા તે વિલંબ થયેલો. એ બાબત એને ઉજમ જોડે થોડી વડછટ થઈ ગયેલી. સમજુબા હારીએ સુખ દુઃખની વાતો કરવા રોકાણી'તી. મેં તો ઘણીયે ઉતાવળ કરી પણ ઠકરાણાએ મને પરાણે બેસાડી રાખી. એ મતલબનો સંતુનો ખુલાસો માનવવા ઉજમ તૈયાર નહોતી. પરિણામે દેરાણી-જેઠાણી વચ્ચે જિંદગીમાં પહેલીવાર જરા ઉગ્ર બોલાચાલી થઈ ગયેલી. આ દરમ્યાન ઉજમે સ્વાભાવિક રીતે સાદુળભાના નામનો ઉલ્લેખ કરેલો અને એ નામોલ્લેખ સાંભળતાં જ સંતુ એવી તો છેડાઈ પડેલી કે બંને વચ્ચે મોટે અવાજે ચડભડ થઈ ગયેલી. નિયમ મુજબ પછવાડેના પડોશમાંથી છાશનો કળશ ભરવા આવી પહોંચેલી જમકુએ એ આખીયે વડછડ સાંભળી અને એણે એનો અથેથી અહેવાલ વાત વાતમાં નથ્થુ સોનીની વહુ અજવાળી કાકીને કહી સંભળાવેલો. પછી તો આખીયે ઘટના વિસારે પડેલી. પણ એક દહાડો અજવાળીએ ફળિયામાં પાપડ સુકાવતાં સુકાવતાં સામે ખાટલો ઢાળીને ગાંજો ફૂંકી રહેલા માંડળને મોઢે આ આખીયે ઘટનાનો અહેવાલ રજૂ કરી દીધો. જમકુ મારફત પોતાને કાને આવેલી એ કથનીનો સાર આ હતો. દરબારની ડેલીએ સાદુળબાઈએ સારીવાર સુધી સંતુડીને રોકી રાખી. બીજી બધીયે રીતે નિઃસ્પૃહ થઈ ગયેલો માંડળ આ અહેવાલ રસપૂર્વક સાંભળી રહ્યો. હાય રે હાય, એવા ઓળીપામાં મેલીએ નહીં લાલબાઈ. ઓળીપો કર્યા વિના ઘર શું ભૂંડું લાગતું'તું? સંતુડી સુડલો લઈને દરબારની ડેલીએ ગઈ ને સાદુડીએ એને સારીવાર રોકી રાખી. હાય રે માડી, એવા ઓળીપા વિના શું ભૂંડા લાગતા'તા? અજવાળી કાકીએ પોતે નજરે જોયેલી નહીં પણ કર્ણપોણખ આવેલી વાતમાં ખૂટતી વિગતો ગાંઠની ઉમેરીને એવી તો તાદશ્ય શૈલીએ રજૂ કરી કે સાંભળીને માંડળિયાની આંખો ચાર થઈ ગઈ. એની શૂન્ય આંખોમાં ખુન્નસ ઉભરાઈ આવ્યું. ગોબર પ્રત્યે નહીં, સંતુ પ્રત્યે નહીં, પણ સાદુડિયા પ્રત્યે એને રોમે રોમ ઈર્ષાગ્નિ પ્રજવળી રહ્યો. મનમાં થયું કે સાદુડિયાને ઝાટકે મારું, પણ એ તો ક્યારનો એજન્સીની જેલમાં જઈ બેઠો હતો એ હકીકત યાદ આવતાં માંડળને પોતાની જાત પ્રત્યે જ નફરત છૂટી. અરે રે, હું સાવ નપાણિયો છું કે સંતુને રીઝવી ન શક્યો ને ઓલિયા બે દોકડાના દરબારનો ચડાવ્યો. ચડાવ ધનેડાની જેમ વાતે ચડ્યો અને પછી નિર્વેદ દશામાં એ પોતાની જાત ઉપર જ ધૃણા વરસાવી રહ્યો. ફટ રે ભૂંડા, તમારામાં જ મીઠાની તાણિયા રહી ગઈ છે. નીકર સંતુ જેવી સંતુ ગોબરને બદલે તારા રોટલા ન ઘડતી હોત, તારામાં પાણી બળ્યું હોત તો ઓલિયો સાદુડિયો એની સામે ઊંચી આંખ પણ શેની કરી શક્યો હોત? આ તો તેં હાથે કરીને મોઢે આવેલો કોળિયો જાવા દીધો. આવા આવા વિચાર મોડોને અંતે માંડણ વધારે ને વધારે માનસિક વ્યથા અનુભવી રહેતો હતો. કશા કામમાં એનું ચિત્ત ચોંટતું નહીં. કોઈ જોડે વાત કરવાનુંયે એને દિલ થતું નહોતું. ગોબર અને હાથા પટેલ વારંવાર એને ઘેર આવતા, પણ માંડળ એમના ભણી શૂન્ય નજરે તાકી રહેતો. માંડળને બંને ટંક ઠુમ્મરની ડેલીએ રોટલા ખાવાનું આમંત્રણ હતું, છતાં એ ભાગ્યે જ ત્યાં જમવા જતો.
એક દિવસ ભર ઉનાળે એ અંબા ભવાનીની ઉંબરે આવીને બેઠો. રોટલાટાણું હતું છતાં માંડળના હાથમાં ગાંઠિયાનું પડીકું જોઈને રઘાએ એને પૂછ્યું, કેમ એલા, રોટલા ટાણેય ગાંઠિયા ફાંકસ? માંડળ મૂંગો રહ્યો એટલે રઘાએ એને ભોજનનું આમંત્રણ આપ્યું. હાલ્ય, આપણે મેડે ગિરજાપ્રસાદ ઊની ઊની રોટલી ઉતારે છે, ખાઈ લે પેટ ભરીને. પણ માંડળ જાણે કશું સાંભળતો જ ન હોય એમ સાજા હાથે ગાંઠિયા ચાવતો રહ્યો. રઘાએ ફરી ફરીને એને ભોજન માટે વિનવણી કરી જોઈ, પણ ધૂની માંડળે એ તરફ ધ્યાન જ ન આપ્યું અને ગાંઠિયાનું પડીકું પૂરું કર્યા પછી માત્ર ચાનો પ્યાલો જ માગ્યો. ત્યારે રઘાની આંખમાં આંસુ આવી ગયા. ત્યાં જુવાનીની જિંદગીની બરબાદી જોઈને એને લાગી આવ્યું. પણ હોટલમાં બેઠેલા બીજા બધા જ માણસો કાંઈ રઘા જેવા દિલસોજા નહોતા. એમણે તો માંડળની આ ઉદાસીન સ્થિતિ જોઈને માર્મિક મજાક પણ કરવા માંડી. જુવાન, હમણાંનો સાવ ઝંકાઈ ગયો છો. માનો કે ન માનો, પણ માંડળનો જીવ હમણાં ક્યાંય બીજે ભમે છે કે પછી સાદુળબા વિના સોરવતું નથી. ભૂદર મેરાઈના વલ્લભે ટકોર કરી. સાંભળીને રઘાની આંખ ચમકી ઊઠી, પણ સાદુળબા વિશે હવે કશીયે નુકતેચીની કરવામાં જોખમ છે એમ સમજાતાં એ મૂંગો રહ્યો. સાદુળબા વિના સોરવતું ન હોય તો માંડળેય ભલે એનો સથવારો કરે. ઘરાકોએ વાત આગળ વધારી, ક્યાં જઈને સથવારો કરે? રાજકોટની જેલમાં? થોડી હસાહસ પણ ચાલી. બીજો કોઈ પ્રસંગ હોત તો પોતાની આવી હાંસી સાંભળીને માંડળિયાના મગજની કમાન ક્યારની છટકી ગઈ હોત, પણ હમણાંની શારીરિક અને માનસિક યંત્રણાઓ સહન કર્યા પછી એનામાં હવે કજિયા કરવાના હોશ રહ્યા નહોતા. એ તો મૂંગો મૂંગો ઊભો થયો ને ગીદાની દુકાને જઈને ગાંઠિયાનું બીજું એક પડીકું બંધાવી આવ્યો ને વળી અંબા ભવાનીની ઉંબરામાં બેઠો બેઠો ચાવવા લાગ્યો. હવે રઘો આ દ્રશ્ય વધુ જીરવી ન શક્યો. બળતે હૃદયે એ બોલ્યો, એલા, રોટલા નથી ભાવતા તે દી આખો ગાંઠિયા ફાંકસ? રઘો જાણતો હતો કે માંડળને ત્યાં રહેલો નવો સાથી અરજણ રોજ ઊઠીને રોટલા ઘડતો હતો, પણ માંડળ એમાંથી બટકું પણ ભાંગતો નહોતો. ગીદાના વણેલા ગાંઠિયા જેવો સંવાદ રોટલામાં તો ક્યાંથી આવે? વળી હોટલમાં બેઠેલા નવરા ઘરાકમાંથી એક જણે ટકોર કરી.
હા, વળી ગીધાનો હાડકા જેવો ગંધાતો લોટ ને હડમાનને ચડેલું સડેલું તેલ બીજે ક્યાં જડે? ને વળી ગીધો ગાંઠિયા વણતો જાય તયે ભેગાભેગો કપાળેથી નીરખતો પરસેવો ને મોઢામાં સળગતી બીડીમાંથી ખરતી રાખ સોત ગાંઠિયામાં ભેગી વણી નાખે. એનો સ્વાદ તો દુનિયામાં ક્યાંય થયો છે? માંડળને નિમિત્તે આવી હળવી મજાકો ચાલી રહી હતી ત્યાં કોઈ દિવસ નહીં ને આજે સંતુ બપોરે અસોરી પાણી ભરવા નીકળી. પાણી શેડે જતી વેળા તો એ ઉતાવળે ઉતાવળે ચાલતી હોવાથી એની નજર અંબાભવાનીની દિશામાં નહોતી પડી, પણ પાછા વળતાં એણે ઉંબરામાં જ માંડળિયાને ગાંઠિયા ફાંકતો જોયો. ગિરનાર પર દંગલ મચી ગયા પછી સંતુને મન માંડળ તો ગોબરનો જીવનદાતા જ બની રહેલો. ત્યારથી સંતુ આ જુવાનને એ દ્રષ્ટિએ જ નિહાળતી. અત્યારે પણ એણે લોકચારની સઘળી મર્યાદાઓ લોપીને માથા પર ખેંચેલી લાજનો ઘૂમટો ઊંચો તાણીને લાગણીવશ અવાજે કહ્યું, માંડળ જેઠ, રોટલા ટાણે શું કામે હોટરમાં બેઠા ગાંઠિયા ચાવો છે? હાલો ઘેર રોટલા ખાવા. સંતુનો આ આદેશ અંબા ભવાનીમાં સહુ સ્તબ્ધ બનીને સાંભળી રહ્યા. એક માત્ર માંડળે જ એ પ્રત્યે ઉપેક્ષા દાખવી. હાલો ઊઠો ઝટ, ઘરના ઘડેલા રોટલા મેલીને આવા કચરા શું કામ ખાવો છો? હજીયે માંડળ મૂંગો મૂંગો સાંભળી રહ્યો. મનમાં વિચારી રહ્યો, કોના ઘરના ઘડેલા? ઊભા થાવ છો કે તમારા ભાઈને તેડવા મોકલું? સંતુએ છેલ્લે પૂછ્યું અને પછી ટકોર કરી, ઘરમાં ઘડેલા રોટલા ભાવતા નથી તી આવી બજારની ચીજો ખાવી પડે છે. માંડળના મનમાં ફરી પ્રશ્ન ઊઠ્યો, કોના ઘરમાં ઘડેલા? ઊભી બજારે આવી આગ્રહભરી વિનંતીઓ કરવા છતાંયે આ માણસ રોટલો ખાવા ન ઊઠ્યો તેથી કંટાળીને સંતુ વિદાય થઈ. પછી માંડળ વિચારી રહ્યો હતો, તારા હાથનો ઘડેલો રોટલો જરૂર ખાઉં, પણ ગોબરને રાંધણીએ નહીં. મારે આંગણે આવીને મારા રોટલા ઘડતી થાઈશ તે દી જરૂર ખાઈશ. Thanks for watching. Please subscribe my channel. Thank you.